હલો ફ્રેન્ડ્સ, Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બે અલગ રીતથી અને ખૂબ જ સરળ રીતથી સૌરાષ્ટ્રનું ફેમસ garmarનું athanu. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો શરૂ કરીએ garmarનું મનગમતું athanu. મેં અહીંયા 350 ગ્રામ garmar લીધી છે. તો હવે આપણે એના કટકા કરી નાખશું. પહેલાં આપણે જે આ મૂળિયા છે તેનાથી આપણે અલગ કરી નાખશું. આ બધા આવી રીતના આપણે મૂળિયાથી બધી જ garmarને અલગ કરી નાખશું અને ત્યાર પછી આપણે જેટલી સાઈઝના રાખવા હોય એટલી સાઈઝના આપણે કટકા કરી નાખશું. આવી રીતના કટકા કરી અને અલગ કરી નાખશું અને ત્યાર પછી જ આપણે એને છોલીશું. garmar છે એ હેલ્થ માટે ખૂબ જ સારી છે અને જે લોકોની પાચન શક્તિ નબળી છે એ લોકો માટે garmar ખૂબ જ સારી છે અને એ લોકોએ garmar ખાવી જોઈએ. અને જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો માટે બી garmar બેસ્ટ છે. જે લોકોને કમરનો દુખાવો હોય, હાથ પગ દુખતા હોય એના માટે બી બેસ્ટ garmar છે. તો garmarનું athanu ખાવું જોઈએ. કોઈ બી રોગ માટે પણ garmar સારી છે. લીવરનો પ્રોબ્લેમ હોય, લીવરની ઉપર સોજો હોય તો બી એમ કે garmar છે એ ખૂબ જ સારી છે અને પાચન શક્તિ માટે તો બેસ્ટ garmar છે. garmarનું athanu ખાવું જોઈએ. આવી રીતના બધી જ garmarના આપણે કટકા કરી લીધા છે. હવે એને આપણે છોલી લઈશું. તો પિલર અથવા ચાકુની મદદથી આપણે આવી રીતના એને છોલી લેવાના છે અને છોલ્યા પછી તરત જ આપણે પાણીમાં નાખતું જવાનું છે, નહીંતર garmar છે એ કાળી પડતી જશે. તો આવી રીતના બધી જ garmarના આપણે કટકા કરી નાખવાના છે અને કટકા કર્યા પછી છોલી અને પાણીમાં નાખી દેવાના છે. આ બધી જ garmar છે એ મેં છોલી નાખી છે અને આપણે એકથી બે પાણીએ ધોઈ નાખશું. હવે તમને એવું લાગે કે કોઈ garmar જાડી છે તો આવી રીતના આપણે બે ભાગ કરી નાખશું અથવા લાંબી હોય તો એના આપણે બે ટુકડા કરી નાખશું, જેથી કરીને એક સાથે જ બધી garmar છે એ અથાઈ જાય. હવે આપણે બે પાણીએ ધોઈ નાખશું એને. હવે આપણે બીજા પાણીએ એને વોશ કરી નાખશું. હવે garmarનું પાણી એકદમ ચોખ્ખું છે એટલે હવે વોશ કરવાની જરૂર નથી. સીધું આ garmar છે આપણે બોટલની અંદર જ રેડીશું. તો પાણી નિતારી અને બોટલની અંદર આપણે જવા દઈશું. બોટલ છે એ આપણે કાચની જ યુઝ કરીશું.
અને ત્યાર પછી ઉપર આપણે ખાટું પાણી છે એ એડ કરીશું. હવે બધી જે garmar છે આપણે સમારી હતી એ બધી મેં બોટલની અંદર ભરી દીધી છે અને આની અંદર હવે આપણે ખાટું પાણી એડ કરીશું. તમારી પાસે જે કેરીનું ખાટું પાણી વધ્યું હોય એ જ આપણે એડ કરવાનું છે. આ બોટલની અંદર કેરીનું ખાટું પાણી છે એ આપણે આ બોટલની અંદર એડ કરવાના છીએ. તો આપણે જોઈએ એટલું એડ કરતા જઈશું આની અંદર. આની અંદર મીઠું એડ કરવાની જરૂર નથી, કારણ કે મીઠું આની અંદર ઓલરેડી એડ છે. આપણે ઉપર ડૂબે એટલું, garmar ડૂબી જાય એટલું પાણી આપણે એડ કરવાના છે. તો garmar છે આપણી અંદર ડૂબી ગઈ છે, આપણે એટલું જ પાણી એડ કરવાના છીએ. તો આપણી garmar અંદર ડૂબી ગઈ છે. જો તમને એવું લાગે તો તમે નાનો એવો પથ્થર પણ આની ઉપર રાખી શકો, જેથી કરીને garmar છે એ બધી બેસી જાય. જો garmar પાણી નાખ્યા પછી એવું લાગે તમને કે garmar તરતી હોય છે, તો નાનો એવો પથ્થર આપણી પાસે હોય તો તમે એને આવી રીતના દબાવી શકો છો, તો garmar છે એ તરશે નહીં અને બધી અંદર ડૂબી જશે અને અઠવાડિયા 10 દિવસ પછી garmar છે એ ખાવાલાયક થઈ જશે. તો હવે પછી આપણે બનાવીશું મસાલા garmar. મેં અહીંયા મસાલા garmar બનાવવા માટે 350 garmar લીધી છે. જ્યારે તમે garmar પસંદ કરો અને બજારની અંદર જાઓ ત્યારે ખાસ ચેક કરવું કે કૂણી garmar લેવી અને નખથી આમ ચેક કરવાનું, અંદર સફેદ નીકળશે. આવી રીતના સફેદ હોય તો એ સમજવું કે કૂણી અને તાજી garmar છે. જો વાસી કે એવી garmar હશે તો ક્રીમ કલરનું નીકળશે, તો એવી garmar પસંદ ના કરવી, તો આવી સફેદ garmar જ પસંદ કરવી, તો એનું athanu છે એ એકદમ સરસ બનશે. તો હવે આપણે આના અલગ ભાગ કરી નાખશું. આ વનસ્પતિ છે એ બધા રોગ માટે ખૂબ જ ઉપયોગી છે, તો આનું athanu જરૂરથી બનાવજો. હવે આપણે આવી રીતના એના અલગ ભાગ કરી દઈશું અને એના કટકા કરી નાખીશું. હવે આના આપણે મનગમતા પીસ પાડવાના છે આપણે મસાલા garmar માટે. તો આપણે મીડિયમ સાઈઝના પીસ પાડીશું. અહીંયા આવી રીતના નાના નાના પીસ પાડી દઈશું આપણે એના, જેથી કરીને મસાલો ભેળવવામાં આપણને અનુકૂળતા આવે. હવે આપણે ગરમરના કટકા કરી લીધા છે. હવે આપણે એને છોલવાની છે, તો પીલર અથવા ચાકુની મદદથી આપણે આવી રીતના બધી જ ગરમરને છોલી લેવાની છે અને પાણીમાં નાખતી જવાની છે, જેથી કરીને garmar છે એ કાળી ના પડે.
આવી રીતના પાણીમાં નાખતી જવાની છે. ગરમરનું athanu છે એ ખૂબ જ ટેસ્ટી બને છે અને મસાલા garmar તો ખૂબ જ સરસ લાગે છે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને બનાવવાનો રીત પણ એકદમ સરળ છે. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને હજી સુધી તમે મારી ચેનલમાં નવા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફ્રેન્ડ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે garmar છે એ છોલીને રેડી થઈ ગઈ છે. હવે આપણે જ્યાં મોટા પીસ લાગે ત્યાં આપણે એના કટકા કરી દઈશું, કારણ કે આપણે મસાલા garmar કરીએ છીએ એટલે આવી રીતના એના 4-4 પીસ કરી દઈશું, જેથી કરીને મસાલો વ્યવસ્થિત એની અંદર ભળી શકે. હવે જે garmar આપણે છોલીને રાખી હતી અને જે મોટા મોટા કટકા હતા એને આપણે સમારીને રેડી કરી નાખ્યા છે. હવે આપણે બે પાણી એને વોશ કરી લઈશું એટલે વ્યવસ્થિત ક્લીન થઈ જાય. garmar આપણી ચોખ્ખી થઈ ગઈ છે. હવે આપણે એને એક વાસણની અંદર લઈ લઈશું અને હળદર અને મીઠું ભેળવી દઈશું એને. આ બધી જ garmar છે એ આપણે નિતારીને લઈ લેવાની છે અને એની અંદર હળદરને મીઠું રાખીને આપણે 10થી 15 મિનિટ રહેવા દેવાનું છે. હવે આપણે એની અંદર હળદરને મીઠું ભેળવશું. તો મેં 2 ચમચી છે એ મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી છે એ મેં હળદર એડ કરી છે અને 1.5થી 2 લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. જો તમારી પાસે ખાટું પાણી હોય તો આ કાંઈ એડ કરવાની જરૂર નથી. હવે આપણે એને વ્યવસ્થિત આપણે હલાવીને 10થી 15 મિનિટ મૂકી દઈશું. મને થોડીક હળદર ઓછી લાગે છે એટલે આપણે થોડીક 5 ચમચી હળદર એડ કરીશું. એટલે ટોટલ પોણી ચમચી મને હળદર જોઈ છે અને 2 ચમચી મને મીઠું જોયું છે અને 1.5 લીંબુનો રસ જોયું છે.
હવે મેં મસાલા બનાવવા માટે 150 ગ્રામ તેલ લીધું છે. હવે એને આપણે ગરમ થવા દઈશું અને અહીંયા આપણે મસાલા છે એ ભેગા કરી દઈશું. મેં અહીંયા 100 ગ્રામ છે એ રાઈના કુરિયા લીધા છે. તમે 50 ગ્રામ લેશો તો બી થઈ જશે, કારણ કે અમે મસાલો વધારે ખાઈએ છીએ એટલે અમે વધારે લીધા છે. થોડા મરી આપણે એડ કરીશું, હિંગ એડ કરીશું અને તેલને ગરમ થવા દઈશું. હવે આપણે તેલ આવી ગયું છે એની ચેક કરશું તો તમે જોઈ શકો છો કે તેલ આવી ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું આપણે અને જે આપણે કુરિયા લીધા છે એની અંદર આપણે એડ કરી દઈશું. થોડું થોડું એડ કરીશું આપણે અને ઢાંકી દઈશું. આપણો મસાલો છે એ હલાવી લઈશું. 2 ચમચી મેં અધકચરી ખાંડેલી વરિયાળી લીધી છે. એનો ટેસ્ટ છે એ આ મસાલા ગરમરની અંદર ખૂબ જ સરસ લાગે છે. હોય તો તમારે જરૂર એડ કરવી, એટલે મેં એ લીધી છે. આની અંદર એડ કરી દઈશું આપણે અને ઠરે એટલે આપણે મરચું એડ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે એને ઠરવા દઈશું. આપણે જે 10થી 15 મિનિટ garmar રાખી હતી ખાટા પાણીની અંદર, તો એનું જે પાણી છે એ તમે જોઈ શકો છો છૂટી ગયું છે. હવે આપણે એને કાઢી લેવાની છે, વધારે એને નથી રાખવાની. તો આપણે એને બહાર કાઢી લઈશું. કાણાવાળા કોઈ બી વાસણની અંદર કાઢી લઈશું, જેથી કરીને એનું પાણી છે એ બધું નીતરી જાય. બધી garmar આપણે કાઢી લીધી છે. હવે એકાદ મિનિટ એને આપણે નીતરવા દઈશું અને ત્યાર પછી આપણે 5એક મિનિટ પંખા નીચે કોરી થવા દઈશું. ત્યાર પછી આપણે મસાલાની અંદર ભેળવી દઈશું. હવે garmar આપણી નીતરી ગઈ છે. હવે એને આપણે 5એક મિનિટ પંખા નીચે કોરી થવા મૂકી દઈશું અને ત્યાર પછી આપણે મસાલો ભેળવી દઈશું. આવી રીતના છૂટી છૂટી આપણે મૂકી દઈશું. આવી રીતના બધી જ garmar આપણે કોરી કરી દેવી અને પંખા નીચે 5એક મિનિટ આપણે રહેવા દેવી, જેથી કરીને પેલું પાણી છે એ સુકાઈ જાય. વધુ સુકાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે બધી garmar આપણે થોડી કોરી થઈ ગઈ છે. હવે કપડાથી આપણે એને આવી રીતના કોરી કરી નાખવાની છે, જેથી કરીને એનું પાણી છે એ ના રહે. બધી garmar આવી રીતના કોરી કરી નાખવાની.
હવે મસાલો આપણો ઠરી ગયો છે, એની અંદર આપણે કોરો મસાલો એડ કરીશું. સૌથી પહેલાં આપણે મીઠું એડ કરીશું. તો મેં 5 ચમચી મીઠું એડ કર્યું છે. વધારાનું મીઠું આપણે ગરમરની અંદર એડ કરેલું છે એટલે વધારે નહીં એડ કરીએ, બાકી આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી શકીએ છીએ. હવે આપણે મરચું એડ કરીશું. મેં 2 ચમચી લીધું છે, તો આપણે એડ કરી દઈશું અને વ્યવસ્થિત આપણે હલાવી લઈશું. મરચું આપણા ટેસ્ટ પ્રમાણે આપણે નાખી શકીએ છીએ. વધારે તીખું ખાતા હોય તો આપણે વધારે પણ એડ કરી શકીએ છીએ. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. આ વધેલું મરચું પણ આપણે એડ કરી દઈએ. સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે લાંબો સમય garmar રહે એટલા માટે આપણે લીંબુનો રસ એડ કરીશું. અહીંયા મેં 2 લીંબુનો રસ લીધો છે, એ એડ કરી દઈશું. અને garmar આપણી 350 ગ્રામ છે. તમે વધુ ખાટા ખાતા હોય તો વધુ આપણે લીંબુનો રસ તમે એડ કરી શકો છો. આ એનો પરફેક્ટ માપ છે કે 2 લીંબુનો રસ તમે એડ કરશો તો થઈ જશે. મેં 2 મોટા લીંબુ લીધા છે, જો નાના હોય તો તમારે 3 એડ કરવા. આ ગરમરનું athanu છે એકદમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. હવે આની અંદર આપણે થોડુંક વિનેગર એડ કરશું, જેથી કરીને athanu બગડે નહીં. મેં 2થી 3 ટીપા જ વિનેગર લીધું છે, એ આપણે એડ કરી દઈશું આની અંદર. હવે આ બધો મસાલો છે આપણે ગરમરની અંદર ભેળવી દઈશું. મસાલો તમે લૂઝ ખાતા હોય તો વધારે તેલ તમે એડ કરી શકો છો અને મસાલો પણ વધુ ઓછો તમે કરી શકો છો. મસાલો વધુ ભાવતો હોય તો તમે વધારે મસાલો પણ બનાવી શકો છો. અમને મસાલો વધારે ભાવે છે એટલે મેં થોડોક મસાલો વધુ બનાવ્યો છે. 150 ગ્રામ તેલ લીધું હતું. હવે આપણે થોડુંક તેલ ઓછું લાગે છે એટલે આપણે થોડુંક તેલ એડ કરીશું, તો એ પણ થોડુંક એડ કરી દઈશું આપણે.
તમે જોઈ શકો છો ગરમરનો કલર પણ એકદમ મસ્ત આવી ગયો છે. આપણે હળદર એડ નથી કરી, કારણ કે ગરમરની અંદર આપણે જ્યારે હળદરને મીઠાની અંદર બોળ્યા હતા ત્યારે હળદર વ્યવસ્થિત નાખી હતી, એટલે હળદર નાખી નથી, આપણે ખાલી મરચું જ નાખ્યું હતું, એટલે કલર એકદમ એનો મસ્ત આવી ગયો છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવો મસ્ત કલર આવે છે. ટેસ્ટમાં પણ એકદમ મસ્ત બન્યું છે. હવે બાઉલની અંદર આપણે સર્વ કરી લઈશું athanu. તમે જોઈ શકો છો કે એકદમ આપણું athanu મસ્ત બન્યું છે અને આ athanu તમે તાત્કાલિક બી ખાઈ શકો છો. આપણું athanu બનીને રેડી થઈ ગયું છે અને આ athanu તમારે ફ્રીજમાં જ રાખવાનું છે. આ ફ્રીજની અંદર તમારે 6-8 મહિના athanu બિલકુલ બગડશે નહીં, કારણ કે આપણે વિનેગર નાખ્યું છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારું હોય છે. આ એક એક રોગ માટે આ athanu એકદમ બેસ્ટ હોય છે. તો જો આપણી પાસે garmar મળતી હોય આપણા ગામની અંદર કે સિટીની અંદર, તો જરૂર એક વખત બનાવીને ટ્રાય કરવી. અને જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો પછી મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, તમને આ મારું garmarનું athanu મસાલાવાળું કેવું લાગ્યું તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.